આપ જોઈ રહ્યા છો Spark Today News. તાલાલા ખાતે આપ નેતા પ્રવીણ રામની આગેવાનીમાં આશા બહેનોએ રક્ષાબંધન નિમિત્તે મુખ્યમંત્રીને મોટાભાઈ માની અને રાખડી મોકલાવી છે. રાખડીના બદલામાં આશા બહેનોએ મોટાભાઈ પાસેથી ભેટ સ્વરૂપે લઘુત્તમ વેતન પણ માંગ્યું છે. તમામ આશા બહેનોએ આપ નેતા પ્રવીણ રામને પણ રાખડી બાંધી છે. પ્રવીણ રામની આગેવાનીમાં આશા બહેનો માટે રાણી લક્ષ્મીબાઈ આશા યુનિયનની જાહેરાત કરાઈ છે. રાણી લક્ષ્મીબાઈ આશા યુનિયન આશા અને ફેસિલિટીની બહેનોના પ્રશ્નો પણ ઉઠાવશે તેવું પ્રવીણ રામ તરફથી માહિતી મળી છે.
આવનારા દિવસોમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, ત્યારે અમારા આહવાન બાદ તમામ આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો મુખ્યમંત્રીશ્રી અને પ્રધાનમંત્રીશ્રીને પોતાના મોટા ભાઈ માની અને રાખડી મોકલી રહ્યા છે. રાખડીની સાથે સાથે એક પોતાની વેદના અને પોતાની વાત પણ રજૂ કરી રહ્યા છે, કારણ કે જ્યારે કોઈ બેન પોતાના ભાઈને રાખડી બાંધે ત્યારે ભાઈ ખુશી ભેટ કંઈક ને કંઈક આપતા હોય છે, પણ ભાઈ જો કંજુસાઈ કરે તો બેનને માગવાનો પણ અધિકાર છે. અને આ અધિકાર પેટે આ Gujarat ની આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો એમના મોટા ભાઈ મુખ્યમંત્રીશ્રી અને પ્રધાનમંત્રીશ્રી આ બંને પાસે એમનો અધિકાર માગી રહ્યા છે, લઘુત્તમ વેતન માગી રહ્યા છે અને સાથે સાથે એમને કાયમી કર્મચારી બનાવવામાં આવે એવી માગણી પણ કરી રહ્યા છે. ત્યારે મને વિશ્વાસ છે કે આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો જે એમના મોટા ભાઈ પાસે રાખડી મોકલીને જે માંગ કરી રહ્યા છે એ માંગ પૂર્ણ કરી અને એ બંને મોટા ભાઈઓ એમની જે જવાબદારી છે મોટા ભાઈ તરીકેની એ ચોક્કસથી નિભાવશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.